એલર્જીની સમસ્યા હોય, આઠ આઠ વર્ષથી એલર્જી થતી હોય તો લોકો એવું માનતા હોય છે કે આયુર્વેદ સારવારથી મટશે નહીં, અથવા તો મટશે તો ફરીથી થઈ જશે, દવા લાંબી ચાલશે, એની અસર નહીં આવે, આવશે તો કે નહીં આવે, પંપ નહીં મુકાય, એવું ઘણા બધા લોકોને એવું લાગતું હોય છે. પણ જ્યારે એલર્જીને કારણે શ્વાસ, શરદી, ઉધરસ થતું હોય અને માત્ર આપણી આયુર્વેદની ચૌદ દિવસની સારવારમાં જ સો સો ટકા સારું થઈ ગયું હોય, એવા દર્દીને જો આપણે સાંભળીએ તો ઘણા બધા લોકોનો આયુર્વેદ પ્રત્યે વિશ્વાસ વધે અને ઉત્સાહ પણ વધે. એવા જ એક દર્દી મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ મીનાક્ષીબેન.
જય શ્રી કૃષ્ણ.
મીનાક્ષીબેન, તમને જે એલર્જીની સમસ્યા હતી એમાં શું શું થતું બેન તમને ને કેટલા વર્ષથી હતી?
મને આઠ વર્ષથી હતી.
હમ શું થતું બેન એમાં તમને?
મને એમાં શ્વાસની તકલીફ થતી, આમ શ્વાસ ના લઈ શકું હું જોડે, પછી ઠંડુ ના ખાઈ શકું કાંઈ, આમ રજ ઉડે તો એ થાય, અવાજ બેસી જાય સાવ.
હમ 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 બરાબર. લગભગ એના માટે કેટલા અલગ અલગ ડૉક્ટરને તમે મળ્યા હશો?
બે ત્રણ ડૉક્ટર બદલ્યા હશે.
બરાબર. અને ડૉક્ટરો શું કહેતા તમને?
ડૉક્ટર એમ કહેતા કે આ તમારે દવા લેવી જ પડશે અને પંપ તો તમારે રાખવો જ પડશે, આ આજીવન તો તમારે લેવો જ પડશે.
શું આજીવન પંપ લેવો પડશે અને જ્યારે એલર્જી થાય ત્યારે દવા લઈ જજો એમ.
હા, દવા લઈ જાજો.
બરાબર. પછી તમે રોજની કેટલી દવા કે શું પંપ કે શું લેવું પડતું બેન રોજ?
મને દવા લેવી પડતી, પછી પંપ લેતી હું, બે ત્રણ દવા તો ગોળી લેવી જ પડતી મારે. પછી હા હા પંપ લેવો પડતો.
ત્રણ ગોળી લેવી પડતી ને પંપ લેવો પડતો. એવું કેટલા વર્ષથી ચાલુ હતું બેન?
એ તો ઘણા વર્ષથી હતું.
આઠેક વર્ષથી સતત થોડું લેવા જ.
આ હા, લેવો જ પડતો એમ.
બરાબર. અને બેન પછી જ્યારે તમે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મોબાઈલ ઉપર, ફોન.
મોબાઈલ ઉપર વીડિયો જોઈને.
હા હા, વિડીયો જોઈને જ આવી હતી.
તો જેવી રીતે બીજા બધા દર્દીઓને સારું થઈ જતું એટલું જ તમને સારું થઈ ગયું બેન?
હા, એટલો જ થઈ ગયો.
તમને એવું લાગ્યું ને કે તમારો ધક્કો વસૂલ થયો અહીંયા આવવાનો, બરાબર ને?
હા, વસૂલ થયો. હા
કે તમે આઠેક વર્ષથી હેરાન હતા, રોજની ત્રણ ચાર ગોળી ખાવી પડતી, પંપ લેવો પડતો, દવામાં ખર્ચો ઘણો કરી નાખ્યો.
હા હા
કેટલો ખર્ચો કરી નાખ્યો હતો?
હા, એમ માનો ને કે નહીં કર્યો ને તો ચાલીસ પચાસ હજારનો તો કર્યો જ હશે.
બરાબર. અને આપણી જે છે એ ચૌદ દિવસની તમને દવા આપી હતી, કેટલા ટકા ફરક પડ્યો તમને?
હમ એમાં સો સો ટકા ફરક.
સો એ સો ટકા.
હા,
છેલ્લા કેટલા દિવસથી આપણી દવા બંધ છે? કેટલા મહિનાથી બંધ છે દિવસ પર?
બાર બાર મહિનામાં થોડું ઘણું ઓછું હશે બસ.
એટલે દસ અગિયાર મહિનાથી દવા બંધ છે.
હા, બંધ છે, બંધ.
ક્યારે તકલીફ પડી છે બેન?
ના, ક્યારેય નહીં.
જેમ પહેલાં ચાર ચાર ગોળીઓ ખાવી પડતી, પંપ લેવા પડતા, એવું ક્યારે જરૂર પડી?
હા, ના, ક્યારેય નહીં.
સો એ સો ટકા એલર્જી મટી ગઈ?
સો સો ટકા મટી ગઈ.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો એ બેન, તમને પહેલાં જે સમસ્યા થતી કઈ રીતે વધતી? ધૂળ ધુમાડામાં જતા તો વધતી કે શું થતું?
હા, ધૂળ ધુમાડો જાઉં પછી ઠંડુ ખાઈ જતી તોય મને તકલીફ થઈ જતી, શ્વાસ ના લેવાય મારાથી જોડો.
બરાબર.
પછી હા, ઘઉં સાફ ના કરી શકતી હું, તો મારે મોઢું બાંધવું પડતું.
પછી કાંઈ કામકાજ કરો તો? હા, બરાબર. પછી અગરબત્તી કે ધૂપ ધૂપબત્તીમાં એમાં?
હા, ગમે એ અગરબત્તીનો જાય ને તોય મને આમ મૂંઝારો થાય એમ.
હા, બરાબર. ને ઘઉંને બધું સાફ કરો કે દિવાળીના કામકાજ કરો?
હા હા, તોય હું કરી જ ન શકતી કાંઈ.
બરાબર. પછી જૂના કપડાં હોય એને સાફ કરો કે એવું કંઈ કરો તો તરત એને ધૂળથી, રજકણથી તરત તકલીફ થઈ જાય, બરાબર?
હા, તોય થઈ જતો મને.
હવે ડૉક્ટરે એમ કીધું આજીવન ગોળી પંપ લેવો પડશે એમ ને?
હા, પંપ લેવો પડશે.
તો પછી બેન, તમને આયુર્વેદ સારવાર માટે અહીંયા આવ્યા અને આપણે જે મેડિસિન્સ કરી તો કેટલા દિવસમાં ફરક પડવાનો શરૂ થઈ ગયો હતો?
એમાં તો મને બે ત્રણ દિવસમાં જ ફરક પડી ગયો.
તમારો પંપ ને મેડિસિન બધું છૂટી ગયું?
હા, બધું છૂટી ગયું. મારી કને એમને એમ દવા પડી છે એ પંપવાળી.
હા, બરાબર.
હા, એમને એમ પડી છે, એની જરૂર જ નથી પડી મને.
પંપવાળી, બરાબર ને? એ એમને એમ પડી જાય, એની જરૂર ન પડી એમ. તો બેન, ઘણા લોકોને તો વિશ્વાસ જ નહીં આવતો હોય, તમે અત્યારે કહેતા હશો તો તમે એના માટે શું કહી શકો કે કઈ રીતે તમને ફરક પડ્યો ને કેમ લાગ્યું તમને?
મને બહુ સારું લાગ્યું અને હું તો કહું છું કે જેને કાંઈ પણ તકલીફ હોય, શ્વાસની હોય, કોઈ પણ હોય, તો આ અહીંયા આવું.
તમે અમારી હોસ્પિટલની સેવાને સારવારથી સો ટકા સંતોષ છે?
હા, સંતોષ થયો.
બરાબર. હવે આમના માધ્યમથી, મીનાક્ષીબેનના માધ્યમથી હું તમને એ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય, ઘણા બધા લોકો જે છે ઘણા બધા પ્રચાર પ્રસાર કરતા હોય. સાચી વસ્તુ એ છે કે જે પેશન્ટ બોલે છે, બરાબર છે? મીનાક્ષીબેનને જે પ્રોબ્લેમ હતો એ આઠ વર્ષથી હતો. લોકો એવું માનતા કે આયુર્વેદ ધીમે કામ કરશે, પણ આપણે મીનાક્ષીબેનમાં જોઈ શકીએ છીએ કે કામ કેટલું ઝડપથી થયું એમ. ને બેન, મારી દવા તમને કોઈ દી ગરમ પડી છે?
ના, કોઈ દિવસ નહીં.
આમ બીજી દવા લેતા તમને ગરમ પડતી?
હા, શરીર વધી જાય,
શું થતું બેન? વજન વધે, બીજું શું થતું?
આમ નીંદર બહુ આવતી, ઘેન ચડે આમ રૂગો.
બરાબર બરાબર. પછી શરીરમાં અંદર ગરમી થતી, બરાબર ને?
હા, ગરમી થતી.
કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. અમે અહીંયા જે સારવાર કરીએ છીએ પ્રકૃતિ પ્રમાણે સારવાર કરવાને કારણે અમારી દવા કોઈને ગરમ નથી પડતી. એટલે તમને જો કોઈ પણ પ્રકારે આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો આયુર્વેદને ન મૂકો, પણ ડૉક્ટર બદલો. તમે અમારો સંપર્ક ઓનલાઈન કે ઓફલાઈન કરી શકો છો. અમે બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. મીનાક્ષીબેન, તમારા જેવા તો ઘણા એવા દર્દીઓ છે કે જેને વર્ષોથી આ પ્રોબ્લેમ હશે.
હા.
તમને જે રીતે મટ્યો ને તમને જે અનુભવ થયો એના વિશે તમે એ લોકોને આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેવા માગશો?
હમ હું કહીશ કે જેને તકલીફ થાય, શ્વાસની તકલીફ હોય તો અહીંયા દવા લેજો તમે.
હમ તમારું પંપ છૂટી ગયું અને
છૂટી ગયો છે અને મને બરાબર થયું છે, તો કોઈ પણ દવા લેશે અહીંયા જેને તકલીફ હશે એને બરાબર સો સો ટકા થઈ જશે, સો સો ટકા.
હમ તમે તમારા મમ્મીને લઈને અહીં આવ્યા એમ ને આજે?
હા, હું અત્યારે મારી મમ્મીને લઈને આવી છું. મને ફરક પડ્યો એટલે મારી મમ્મીને લઈને હું અહીંયા આવી છું.
બરાબર.
બરાબર. અને બેન, તમે જે પંપ છોડી દીધો એને અત્યારે કેટલા મહિના થયા આપણી દવા પછી?
એને તો દવા દ હા, છૂટી ગયો પછી લીધો જ નથી.
અગિયાર મહિના થયા પંપ છૂટી ગયો પછી પછી ક્યારે જરૂર નથી પડી ને?
ના, હજી સુધી નહીં.
હવે ધૂળ ધુમાડા બધું કામ કરી શકો છો?
બધું કામ કરું, ઠંડુ દૂધ ખાઈ લઉં તો કાંઈ ન થાય, છાશ ગમે એ ખાઉં એમ.
બરાબર.
હવે મને કાંઈ થતું જ નથી.
ને પહેલાં હું ખાઈ જ ન શકતા એમ ને?
ના, કાંઈ ના ખાઈ શકતી.
હવે ધૂળમાં જાઓ, ધુમાડામાં જાઓ, ઘઉં સાફ કરો, દિવાળીનું કામ કરો, કાંઈ તકલીફ થઈ?
હા, ગમે એ વસ્તુ બધું હો, કાંઈ ન થાય મને.
ક્યારે વિચાર્યું હતું પહેલાં આટલો બધો ફાયદો થઈ જશે એમ?
ના, નહોતું વિચાર્યું, પણ મેં સાહેબ મેં તમારું આ ફોનમાં જોયું ને તો મેં કીધું ના, મારે અહીંયા જવું છે.
વિશ્વાસ આવી ગયો તમને?
વિશ્વાસ આવી ગયો મને, ફોન ઉપરથી જ વિશ્વાસ આવી ગયો હતો તમારો.
જે દર્દીઓનો જે વિશ્વાસ છે ને એ જ અમારી જે છે તાકાત છે કે અમારા ઉપર દર્દીઓ વિશ્વાસ કરે છે અને આટલું બધું સારું પરિણામ લઈ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ મીનાક્ષીબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.